દક્ષિણ ગુજરાત મુસ્લિમ સમાજના અસલમ સાયકલવાળાએ કરી રજૂઆત. મુસ્લિમ બિરદારોની હાલમાં ઈદ ઉલ ઇઝા એટલે કે બકરી ઈદ નિમિત્તે કુરબાનીના પશુ જેવા કે બકરા, ઘેટા, પાડા અને અન્ય કુરબાનીઓના જાનવરોની કાયદેસરની હેરાફેરી દરમિયાન તે વાહનો કથિત ગૌરક્ષકો, ભાગીરથી સંસ્થા તેમજ અન્ય કથિત કટ્ટરપંથી સંસ્થાઓ સાથે જોડાયેલા વ્યક્તિઓ દ્વારા કાયદો વ્યવસ્થા હાથમાં લઈને કાયદાની ઉપરવટ જઈ પરેશાન કરાઈ રહ્યા છે. તેમજ કુરબાનીના પશુઓની હેરફેર કરનારાઓ સાથે અમાનવીય અત્યાચારો કરવો, ખોટી રીતે મારવા તેમજ તેમને ડરાવી ધમકાવીને ગેરકાયદેસર રીતે પૈસા પડાવવાના બનાવો મોટા પ્રમાણમાં વધી રહ્યા છે. જે બનાવો પર અંકુશ લાવવા અને તેમને રોકવા માટે ઇન્ચાર્જ રેન્જ આઈજી સુરત વાબાંગ ઝામીરને દક્ષિણ ગુજરાત મુસ્લિમ સમાજના પ્રતિનિધિ મંડળ દ્વારા આવેદન આપી રજૂઆત કરાઈ હતી.
રજૂઆતનો મુખ્ય હેતુ એ છે કે તારીખ છ જૂનથી લઈને દસ જૂન સુધી મુસ્લિમ સમાજનો પવિત્ર ઈદ ઉલ અઝહા તહેવાર છે, બકરી તહેવાર છે, જેમાં ઘેટા, બકરા અને પાડાની કુરબાની કરવામાં આવે છે અને એ સુરત અને સુરતથી દક્ષિણ ગુજરાતના જે સ્ટેટ હાઈવે છે કે નેશનલ હાઈવે છે એના દ્વારા મુંબઈ ઘણા જાનવરોની અહીંથી ટ્રાન્સપોર્ટ દ્વારા અવર જવર થાય છે. હવે આ કામ જ્યારે થાય છે જ્યારે સુરતની બહારના મહારાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય કે રાજસ્થાન જિલ્લાઓમાંથી ઘણા જાનવરો અહીંયા આવી રહી છે, પ્રાણીઓ પશુઓની અવર જવર થતી હોય તો એને અટકાવવાનું કામ હાલમાં કથિત ગૌરક્ષકો અને ભગીની સંસ્થાના કાર્યકર્તાઓ કરી રહ્યા છે. એ રીતસર કાયદો વ્યવસ્થા હાથમાં લઈને જાણે એ જ પોલીસ છે, એ જ કાયદો છે, એ જ ન્યાયાધીશ છે એવી રીતે જે ગાડીઓ અટક વાહનોને અટકાવી રહ્યા છે, જો હુકમી કરી રહ્યા છે, એમની સાથે અમાનવીય અત્યાચાર કરી રહ્યા છે અને ઘણા કિસ્સામાં તો એ લોકો ડ્રાઈવર અને કંડક્ટરો પાસેથી પૈસાની ઉઘરાણી પણ કરી રહ્યા છે, એવા બનાવો પણ સામે આવ્યા છે. જાણે પોલીસ તંત્ર એમને પરવાનો આપી દીધો હોય, સરકારે એને પરવાનો આપી દીધો એ રીતે કાર્યવાહી કરી રહ્યા છે. એમની કાર્યવાહીથી તો ખરેખર પોલીસ તંત્રને પણ શરમ આવી જોઈએ અને એમને પણ નાલિશી થવી જોઈએ કે જે કામ પોલીસે કરવું જોઈએ એ કામ આ કથિત ગૌરક્ષકો કરી રહ્યા છે કાયદો હાથમાં લઈને. અમારી એટલી જ માંગણી છે કે જે અમારા કુરબાનીના જાનવરો આવતા હોય, પોલીસ જો એને ડિટેન કરે, પોલીસને જેમ લાગે કે આમાં ખોટું છે, ગેરકાયદેસર છે, તો પોલીસ કાર્યવાહી કરે, એમાં અમને ક્યારેય કોઈ વાંધો નથી.